Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રાવણ વદ અગિયારસ અજા એકાદશીની વ્રત કથા. આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મહારાજ યુધિષ્ઠિરે કહ્યું, હે શ્રી કૃષ્ણ, શ્રાવણ વદમાં આવતી એકાદશીનું નામ અને તેનું મહાત્મ્ય મને કહેવાની કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, ધ્યાનપૂર્વક આ અગિયારસનું મહાત્મ્ય સાંભળો. આ પવિત્ર એકાદશી કે જે બધા પાપોમાંથી મુક્તિ અપાવે છે તેનું નામ અજા એકાદશી છે. જે કોઈ આ એકાદશીનું વ્રત કરે છે અને ભગવાન ઋષિકેશ, જે ઇન્દ્રિયોના સ્વામી છે, તેની ભક્તિ ભાવપૂર્વક પૂજા કરે છે તેને પાપોમાંથી મુક્તિ મળે છે. પૂર્વ સમયમાં સકળ પૃથ્વીનો ચક્રવર્તી અને સત્ય પ્રતિજ્ઞા પાલક રાજા હરિશ્ચંદ્ર રાજ્ય કરતો હતો. તે ખૂબ જ પ્રામાણિક અને સત્યપાલક હતો. કોઈ અજ્ઞાત કારણથી અને પોતાના વચનનું પાલન કરતા તેને તેનું રાજ્ય ગુમાવવું પડ્યું. એટલું જ નહીં પણ પોતાની જાતને, પુત્ર અને પત્નીને વેચવા પડ્યા. હે રાજન, આ પવિત્ર રાજાએ ચાંડાલને ત્યાં નોકરી કરવી પડી અને સ્મશાનમાં મરદા પરનું કફન તેને મહેનતાણામાં મળતું. પરંતુ આ સંકટકાલીન પરિસ્થિતિમાં પણ રાજાએ ધર્મ અને સત્યનું પાલન કર્યું. આ પ્રમાણે ચાંડાલને ત્યાં ઘણા વર્ષો નોકરી કરી. એક દિવસ રાજા અત્યંત વ્યથિત થઈને વિચાર કરવા લાગ્યો કે આ ઘોર પાપમાંથી મારી મુક્તિ કેવી રીતે થશે? આ રીતે રાજા ચિંતા કરતો હતો તે સમયે ત્યાં ગૌતમ ઋષિ આવ્યા. ઋષિને જોઈને રાજાએ વિચાર્યું કે બ્રહ્માજીએ તેના માટે ઋષિને મોકલ્યા છે. રાજાએ ઋષિને બે હાથ જોડી પ્રણામ કર્યા. રાજાએ ગૌતમ ઋષિને પોતાના દુઃખની વાત કહી. ગૌતમ ઋષિને રાજાની વ્યથિત વાણી સાંભળી આશ્ચર્ય સાથે દુઃખ થયું. ઋષિએ કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી ખૂબ જ પવિત્ર છે અને બધા પાપોને દૂર કરે છે. તારા સદનસીબે ખૂબ જ નજીકમાં આ એકાદશી આવે છે. તારે આ એકાદશીએ ઉપવાસ કરવો અને રાત્રે જાગરણ કરવું. આના પરિણામે તારા બધા પાપો દૂર થશે. હે રાજા, તારા ભલા માટે જ હું અહીંયા આવ્યો છું. રાજા હરિશ્ચંદ્રને આમ કહી ગૌતમ ઋષિ અદૃશ્ય થઈ ગયા. આ પછી ઋષિની સૂચના અનુસાર રાજાએ અજા એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવપૂર્વક કર્યું અને બધા પાપોમાંથી મુક્ત થયો. ભગવાન કૃષ્ણએ સમાપન કરતા કહ્યું, હે રાજન, આ એકાદશી અત્યંત ચમત્કારિક પ્રભાવશાળી છે કે કોઈ પણ વ્યક્તિ તેના પ્રભાવથી તરત જ દુઃખોમાંથી, પાપમાંથી મુક્તિ મેળવે છે. આ એકાદશીના પ્રભાવથી રાજા હરિશ્ચંદ્રને પોતાની પત્ની મળી અને મૃત પુત્ર ફરીથી સજીવન થયો. દેવતાઓએ આકાશમાં વાજિંત્રો વગાડ્યા અને પુષ્પવૃષ્ટિ કરી. આ એકાદશીના પ્રભાવથી રાજાએ નિર્વિઘ્ને પોતાનું રાજ્ય ભોગવ્યું અને છેવટે રાજાને પોતાના સ્નેહીઓ, સગા સંબંધીઓ અને પ્રજાજનો સાથે સ્વર્ગની પ્રાપ્તિ થઈ. હે રાજન, જે કોઈ આ એકાદશી કરશે તેના સઘળા પાપો નાશ પામશે અને તેને સ્વર્ગની પ્રાપ્તિ થશે. આ એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે.